Hello friends, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને આઈ એમ સો સોરી, હા, એક મિનિટ, સોરી કે આજે રડતા રડતા સ્વાગત કરું તમારા લોકોનું, પણ ખબર નહીં કેમ પપ્પાની બહુ યાદ આવે છે. તબિયત સારી ના હોય એટલે એવું જ થાય. કંઈ નહીં, પપ્પા એવું કહેતા હતા કે શો મસ્ટ ગો ઓન. તબિયત સારી ના હોય, ઘરમાં કંઈ પ્રોબ્લેમ કંઈ પણ હોય, પણ આપણા કામથી આપણે એ નહીં કરવાનું. ચલો, તમારા લોકો જોડે વાત કરીને સારું લાગ્યું, એટલે હવે આપણે કામ પર જઈએ અને મળીએ. કામ ચાલુ થઈ ગયું છે તો ફટાફટ જઈએ. આવી જાઓ.
નમસ્તે સાહેબ. क्या करता हो?
માણસની હાજરીમાં જ પૂછે, અરે હાજરીમાં જ કૂદી પડે.
કૂદી પડે. રોલિંગ.
રોલિંગ.
And action.
માણસની હાજરીમાં જ કૂદી પડે તો હું ચમની ના પાડું? હમ.
એમાં મારી આબરૂ જાય, એમની તો 10 ગણી જાય. રોલિંગ.
રોલિંગ.
And action.
આ માણસની હાજરીમાં જ કૂદી પડે તો હું ચમની ના પાડું? આમાં છે ને મારી આબરૂ જાય અને મારા કરતાં 10 ગણી આબરૂ એમની જાય, એટલે મારથી ચમનું ના પડાય.
પેલું હા, મારા કરતા 10 ગણી એમની જાય.
કોકને કેવું થાય કે એમની આબરૂ જાય.
કે આ માણસ કેવો હશે કે એના બૈરાને જરાય ભરોસો નહીં.
જેવો હશે કે એના બૈરાને સહેજે ભરોસો નહીં.
Rolling and Action.
Rolling.
માણસની હાજરીમાં જ કૂદી પડે. આમાં માણસની કેવી રીતે ના પાડું?
એમાં રોલિંગ.
રોલિંગ.
એક્શન.
માણસની હાજરીમાં જ કૂદી પડે પછી હું ચમની ના પાડું? આમાં છે.
મોહિની, તું આવી જા.
જીતુભાઈ જોડે માઇક લેતો આવજો ભાઈ.
અને તારે સારું, આ રવિવારના દિવસે કોમ કરવાનું.
બોન, કરવું પડે ને. જેમ કે આમાં શું છે કે જેટલા ક્લાયન્ટ વધારીએ, જેટલા લોકો લોન લે, એટલા અમારા પોઈન્ટ વધે, એટલે પગારની ઉપર થોડું ઘણું બોનસ એમ મળતું જાય. પહેલાં શું હતું, ઊંધું હતું. લોકો બેંકમાં લોન લેવા હતા ધક્કા ખાતા હતા અને હવે અમે ધક્કા ખાઈએ છીએ લોકો લોન આલવા હતા.
સરસ સરસ. ચાલ, સ્કૂટરની લોન કરવી છે એમ ને?
સ્કૂટરની લોન કરવી છે એમને, એક્ટિવા.
ના, સ્કૂટર.
ના, સ્કૂટર. કેટલી કરીએ બોલો, તમે કહેજો. મારી જોડે 20-30 તો પડ્યા છે.
હમ.
70-75 હજારની થઈ જશે, ચાલશે.
ઓકે.
બરાબર, હમણાં જ કરી દઈએ.
હમ.
તમે છે ને મને તમારું PAN card, Aadhaar card send કરી દો અને પછી બે કાગળો કાઢો. અને પણ મારી નોકરી નવી નવી છે.
પરફેક્ટ 3000 છે ને? આ શીના પૈસા આલ્યા એ? શું એ ગેગુ ગેગુ, તમે બંને જણો ભેગો થઈને મને ઉલ્લુ બનાવો છો, હે?
કર્યું સર મારી.
આલી તી એ.
હા, એ તો 3000 રૂપિયા છે.
હા, તે 3000 મેં આલ્યા તા ને એ જ છે આ.
એ તો
એ તો ને પેતો હવે મંગુ હાચે હાચું કહી દેશે કે આ બધું હું તરકટ ચાલી રહ્યું છે.
હા, તો હોભળી લો.
અચ્છા.
અચ્છા, મારા જબરી કાપર છું. હમ? કાપર હું નહીં, તમે છો.
નહીં, કાફર તમે છો.
ગાડીનો હપ્તો જેટલો કપાય છે એટલો કપાય છે, બરોબર? મને જેટલા મહિને જેટલો પગાર આલતા હતા એટલો જ આલો છો. આ ત્રણ ચોથી લાવો છો ઉપરના.
ત્રણ ચોથી લાવો છો ઉપર.
એ.
તો ભાઈ, પેકઅપ થઈ ગયું છે આજનું અને અમે લોકો ઈડર જઈ રહ્યા છે કે નટુભાઈને ગોધરા જવાનું છે, તો એમને મૂકવા માટે એ જ આવી રહ્યા છે. પહેલી વ્યક્તિ હશે જે પોતાને મૂકવા માટે પોતે જ ગાડી ચલાવી રહ્યા છે. તો અમે જઈએ છીએ. અત્યારે તો નટુભાઈ ગાડી ચલાવે છે અને આવતા અમારા રવિભાઈ ચલાવશે ગાડી. ઈડર પહોંચીએ અને ત્યાંથી હિંમતનગરથી છે ને તમારી બસ, 7 વાગે પહોંચી જશો તમે? 7 વાગે?
પછી જોઈએ, ગમે તે ગાડી મળે.
તો હવે એમની રીતે રહ્યા પહોંચી જશે ને?
લગભગ હશે.
અચ્છા, કાલ રાત્રે તો આવી જશો ને?
કાલે રાત્રે આ ગાડીનો ટાઈમ જોઈ લઈશ કેવું છે.
હા, તો ભાઈ એ રીતે નટુભાઈ પાછા પણ આવી જશે.
ક્યાં બોલતા?
બસ એમને મૂકવા જઈએ અને પછી પાછા આવીએ થોડી વારમાં.
ટાઈમ નથી ને મારે. ઘરે જઈને તો પેલી લેવા તરત જવું.
બોલ કઈ, શું કરવા આવ્યા?
તો ગાઈઝ, અમે લોકો છે ને આ વખતે શોપિંગ કરવા નથી આવ્યો. આ વખતે અમે પેટ પૂજા કરવા આવ્યા છે, પીઝા ખાવા છે, પીઝા.
પીઝો લેવા આવ્યા છે, પીઝો.
પીઝો, અને એ બી છે ને આમ આમ કેવાય રગડા તોડ, આમ ચીઝ બીઝ નાખીને ખાઈ જ લેવું છે આજે. પછી ડાયટ કરીશ.
હા, ડાયટ કરવાની.
હા બકી, જો હું જ્યારે ડાયટ કરવાનું વિચાર, આજે જ મેં વિચાર્યું તો આજે એ પીઝા ખાવાના, એને ના તો પડે નહીં.
કશો વાંધો નહીં, મને ખોટું નહીં લાગે, ના ખાતી બકા.
ના, પછી તું મારી જોડે, એ તો આ લોકોને નહીં ખબર ને તો રૂમમાં મારી જોડે કેવું કરે, બહુ ખોટું લાગે. એટલે આજનો દિવસ ખાઈ લો તું, તું તું ચિંતા ના કર, હું ખાઈ લઈશ.
તમને લોકો લાગે કે મને ખોટું લાગે આનું કશું? તું ખાઈશ ને તો મને ખોટું લાગશે, એટલે ના ખાઈશ.
ના, એવું ના, હું નહીં ખાઉં તો મને ખોટું લાગશે. બંનેનું માન રહે એવું કર ને થોડું થોડું. વાંધો નહીં, આજનો દિવસ ખાઈ લો, પછી કાલથી ડાયટ. તું જો, આમ મહિનામાં તું આવી થઈ જવા.
તારી આંગળી જાડી છે, તું આવી આવી થા મારી આંગળી જેવી.
હા, એવી થઈ જઈશ.
એની આંગળી તો એટલી જાડી છે, તું એવી ને એવી જ રહીશ.
પ્લીઝ પ્લીઝ ગાઈસ, તમે દુઆ કરજો કે હું જલ્દી પતલી થઈ જાઉં. હા ને.
આવું પીઝા ખાતા રહે ને તો ભગવાન દુઆ કરે ને તો.
મને નતા ખાવા, મને તો ખબર પણ નથી.
મેં એને પૂછ્યું, મેં કીધું કયા પીઝા ખાવા છે? તો કે જેમાં ચીઝ હોય.
માર્ગેરીટા મંગાવ્યો છે, માર્ગેરીટા ડબલ ચીઝ વાળો.
પછી મેં કીધું મને તો નહીં ખબર કે કયું ચીઝ વાળું. એટલે પછી અમે કીધું એને તો આ કે માર્ગેરીટા ડબલ ચીઝ પાછો, એક તો ચીઝ વાળું જ આવે અને પાછું ડબલ ચીઝ કરાવે.
આમ એમાં કેવું ખબર, ડબલ ચીઝ હોય ને આમ ઉતરે અહીંથી જલ્દી ઉતરે, અને સિંગલ ચીઝમાં છે ને
અને પછી નીકળે જલ્દી.
એ તો બહુ વાર લાગે થોડી. એને આખી રાત રાખવાનો ને, એટલો મોંઘો પીઝો ખાઈને.
હા, તો કાલ જતી નહીં, રાખજે, 2-4 દાડા રાખજે.
બાર એવું જ કરે આમ 500 રૂપિયાનો પીઝો ખાઈને થોડી થોડીક આમ કાઢી દેવાય. આમ થોડુંક આમ સ્ટાઇલથી કરવું પડે બધી વસ્તુ. 500 રૂપિયા એવું કરવું પડે.
વિડીયો બનાવજે ને એના કરતાં વિડીયો બનાવજે એનો, મૂકજે યુટ્યુબ પર, ફેમસ થઈ જઈશ. ભાઈ પીઝા આવે એટલે લઈને પછી નીકળીએ અને પછી રૂમ પર જઈને ખાઈશું અમે છુપ્પે છુપ્પે.
એટલે આપણે ત્યાં ખાવાનું
હા, તો અહીં નહીં ખાવાનું, અહીં લેતા
કેટલો ઠંડો થઈ જશે ત્યાં જશું તો.
અહીં ખાવા તાર.
એ તો 15-20 મિનિટ જ, 15 મિનિટ જ ગરમ રહે.
હા, તો અહીંયાનું કહી દે તો પેક કરી દેશે ભાઈ, કહી દેજે અહીંયા આપી દે.
હા,
દુપટ્ટો છે ભાઈ, અહીંયા જ ખાઈને જવાનું છે હવે, એવું નક્કી કર્યું છે.
ભૈયા, અહીંયા જ ખાવાનું છે.
ચલો આવે એટલે ખાઈએ. તો ભાઈ પીઝા આવી ગયો છે અને આ જો.
30 મિનિટ છે. હવે હું નહીં કશું બોલું, સોરી, કેમ કે પીઝા ઠંડો થઈ જશે ને એટલે.
ચલો ભાઈ, અમે ખાઈ લઈએ પીઝા.
ચલો પીઝા ખાવા.
તો ફ્રેન્ડ, રૂમ પર આવી ગયા છે અમે લોકો, નટુભાઈને મૂકીને પીઝા વિઝા ખાઈને, અને થોબડા બી અમે અમારા ધોઈ લીધા છે, તમે જોઈ શકો છો અસલી રૂપમાં આવી ગયા છે. પેલી જો જતી રહી.
બો
ભાઈ, મસ્ત મોડું વોડું સાફ કરી દીધું છે અને હવે સૂઈ જઈએ. થોડું થોડું પેટમાં દુખે છે, કેમ કે મને પીરિયડ્સ આવી ગયા છે.
યે, બધાઈ હો, કોંગ્રેચ્યુલેશન. નમો નમો.
બસ લે, મારો ફોન પણ આવી ગયો છે. તો પહેલાં તમારા લોકો જોડે વાત કરી લો. તો બસ, એટલે થોડું 2-3 દિવસ થોડી તબિયત એવી જ રહેશે મારી. તો હવે વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ અને આરામ કરી લો, સૂઈ જાઉં. તમે પણ બધા સૂઈ જાઓ. Tata, bye bye, good night. Video ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Mangu Official Greeva Kansara. Tata.